નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 સાયન્સ કેમેસ્ટ્રીમાં ચેપ્ટર નંબર 2 પરમાણુની બંધારણમાં આજે આપણે સમભારિકો અને સમસ્થાનિકો એટલે કે આઇસોબાર્સ એન્ડ આઇસોટોપ્સનો અભ્યાસ કરવાનો છે. તો સૌપ્રથમ આપણે વાત કરીએ આઇસોટોપની એટલે કે સમસ્થાનિકોની. સમસ્થાનિકો તો જુઓ, સમસ્થાનિકો એટલે શુંની વ્યાખ્યા શું થશે? તો યાદ રાખવાનું થાય કે પરમાણુ ક્રમાંક સરખા હોય પરંતુ દળ ક્રમાંક અલગ અલગ, તો તેને શું કહેવાય? તો તેને કહેવાય છે સમસ્થાનિક. શું કહેવાશે? સમસ્થાનિક. બરાબર. દાખલા તરીકે આપણે જો વાત કરીએ તો કાર્બનના ત્રણ સમસ્થાનિક છે, બરાબર, જેને કાર્બન 12, કાર્બન 13 અને કાર્બન 14ના નામથી ઓળખવામાં આવે છે. અહીંયા એનો શું આવશે? કાર્બનનો પરમાણુ ક્રમાંક આવશે. તો જુઓ, આ જે પરમાણુ ક્રમાંક છે કાર્બનનો, બરાબર, આ ત્રણે ત્રણનો કેવો છે? સરખો છે, પરંતુ દેખો દળ ક્રમાંક દેખો અલગ અલગ છે. આનો પહેલાંનો જે લેક્ચર હતો એનામાં આપણે શું શીખ્યા હતા? તો જુઓ, આ જે ઉપર છે આ કાર્બન છે, અહીંયા ઉપર એ અને નીચે ઝેડ, નીચે શું હોય? પરમાણુ ક્રમાંક દર્શાવવાનું. શું દર્શાવવાનો? પરમાણુ ક્રમાંક. અને ઉપર શું દર્શાવવાનું હોય? દળ ક્રમાંક દર્શાવવાનું હોય. શું દર્શાવવાનું હોય? દળ ક્રમાંક દર્શાવવાનું હોય. અને દળ ક્રમાંક બરોબર શું થશે? તો જુઓ, કેન્દ્રમાં રહેલા પ્રોટોનની સંખ્યા વત્તા ન્યુટ્રોનની સંખ્યા શું કહીએ આપણે? દળ ક્રમાંક એ કહીએ, બરાબર. અને પરમાણુ ક્રમાંક ઝેડ એટલે શું થાય? તો કેન્દ્રમાં રહેલા ધનભાર એટલે કે પ્રોટોનની સંખ્યા, પ્રોટોનની સંખ્યા. તો આવી જ રીતે તમને એમ કહેવામાં આવે કે કાર્બન 13 છે અથવા કાર્બન 12 છે, બરાબર, એના અંદર કેટલા પ્રોટોન અથવા તો ઇલેક્ટ્રોન અને ન્યુટ્રોન આવેલા છે, બરાબર. દાખલા તરીકે કાર્બન 6 12માં, બરાબર, પ્રોટોન, ન્યુટ્રોન અને ઇલેક્ટ્રોનની સંખ્યા આપણે શોધવાની છે. તો આપણને કઈ રીતે મળશે? જુઓ, પ્રોટોનની સંખ્યા કેટલી હોય? પ્રોટોન બરોબર કેટલા હશે? પ્રોટોન બરોબર ઝેડ બરોબર કેટલા થશે? એના અંદર 6 થશે. કેટલા થશે પ્રોટોન? 6. કારણ કે એનો પરમાણુ ક્રમાંક કેટલો છે કાર્બનનો? 6, એટલે પ્રોટોનની સંખ્યા 6. અને બીજું શું છે? તો તટસ્થ પરમાણુમાં જેટલા પ્રોટોન હોય, તટસ્થ પરમાણુમાં જેટલા પ્રોટોન હોય તેટલા જ શું હશે? ઇલેક્ટ્રોન હશે, તેટલા જ ઇલેક્ટ્રોન હોય.
હોય. માટે ઇલેક્ટ્રોન કેટલા થશે? ઇલેક્ટ્રોન કેટલા થશે ભાઈ? તો 6 થશે, કારણ કે 6 પ્રોટોન આવેલા છે, બરાબર. બીજું આપણે યાદ રાખવાનું છે A is equal to Z અથવા તો પી પ્લસ એન, બરાબર. ચાલો, તો જુઓ, કાર્બન શેની વાત કરી છે આપણે? કાર્બન 12ની, બરાબર. એ કેટલું છે એના અંદર? 12 છે. પ્રોટોનની સંખ્યા આપણને ખબર છે કેટલી છે? 6 છે, હે ને? અને ન્યુટ્રોનની સંખ્યા આપણે શોધવાની છે. માટે ન્યુટ્રોનની સંખ્યા બરોબર શું થશે? 12 માઇનસ 6. શું થશે? 12 માઇનસ 6, એટલે ન્યુટ્રોન કેટલા મળશે? તો 6 મળશે. તો આવી રીતે આપણને ગણતરી કરતા આવડવી જોઈએ. કારણ શું છે? દળ ક્રમાંક બરોબર શું થાય? પ્રોટોન વત્તા ન્યુટ્રોનની સંખ્યા, હે ને? તો પ્રોટોનની સંખ્યા કેટલી હોય? જેટલો એનો પરમાણુ ક્રમાંક હોય, એટલે 6 છે. ન્યુટ્રોનની સંખ્યા આપણે શોધવાની છે, દળ ક્રમાંક આપણને આપેલો છે. તો આવી રીતે શું ભાઈ, પ્રોટોન, ન્યુટ્રોન અને ઇલેક્ટ્રોનની સંખ્યા આપણને મળી જશે. વ્યાખ્યા યાદ રાખવાની થાય ભાઈ, પરમાણુ ક્રમાંક કેવા હોય? સરખા હોય. દેખો, પરમાણુ ક્રમાંક દરેકના કેવા છે? સરખા છે, પરંતુ દળ ક્રમાંક કેવા હોય? અલગ અલગ હોય, બરાબર. ચાલો, એવી જ રીતે આપણે હાઇડ્રોજનના બી આપણને 3 સમસ્થાનિક મળે છે. એવી રીતે ક્લોરિનના પણ આપણને સમસ્થાનિક મળે છે, બરાબર. ક્લોરિનના પણ સમસ્થાનિક મળે છે. ક્લોરિન, બરાબર. ક્લોરિનનો પરમાણુ ક્રમાંક કેટલો છે? 17 છે. ક્લોરિનનો પરમાણુ ક્રમાંક 17, ક્લોરિન 35 અને ક્લોરિન 37, બરાબર. આ બંનેની અંદર ન્યુટ્રોન, ઇલેક્ટ્રોન અને પ્રોટોનની સંખ્યા તમારે નીચે કોમેન્ટ બોક્સમાં જણાવવાની છે. રેડી? ત્યારબાદ આપણે વાત કરીએ સમસ્થાનિકની. પરમાણુ ક્રમાંક કેવા હોય? સરખા હોય, દળ ક્રમાંક અલગ અલગ. એવા હાઇડ્રોજનના 3 સમસ્થાનિક મળે છે. હાઇડ્રોજનના કેટલા સમસ્થાનિક મળે? 3 સમસ્થાનિક મળે છે, બરાબર. એકનું નામ છે H11, બીજો આપણને મળશે H12 અને ત્રીજો છે H13, બરાબર. આ ત્રણેય આપણને કુદરતમાં અલગ અલગ માત્રામાં મળે છે. આ જે H11 છે એનું નામ શું થશે? પ્રોટિયમ, બરાબર. શું નામ છે આનું? પ્રોટિયમ. આનું નામ થશે ડ્યુટેરિયમ, ડ્યુટેરિયમ, અને આનું નામ થશે ટ્રિટિયમ, બરાબર. શું નામ થશે? ટ્રિટિયમ, ટ્રિટિયમ, બરાબર. હવે જુઓ, આની જે સંજ્ઞા છે, આ તો ખાલી મેં લખ્યું છે H12 આપણે યાદ રાખવા માટે. ખરેખર આમની જે સંજ્ઞા છે, બરાબર, ખરેખર જે આમની સંજ્ઞા છે એ અલગ અલગ થશે. જે પ્રોટિયમ છે, બરાબર, એની સંજ્ઞા થશે H11, ડ્યુટેરિયમની થશે D12 અને ટ્રિટિયમની થશે T13. આની સંજ્ઞા થશે હાઇડ્રોજનના 3 સમસ્થાનિકની, બરાબર. હવે જો આ પ્રોટિયમની વાત કરીએ આપણે, તો પ્રોટિયમમાં કેટલા ઇલેક્ટ્રોન હશે, બરાબર, કેટલા પ્રોટોન હશે? પ્રોટોન કેટલા, ન્યુટ્રોન કેટલા ને ઇલેક્ટ્રોન કેટલા, એ આપણે ગણવાનું છે, બરાબર.
ચાલો, તો પ્રોટોન કેટલા હોય? જેટલો પરમાણુ ક્રમાંક હોય એટલે હાઇડ્રોજનનો પરમાણુ ક્રમાંક 1 છે, તો પ્રોટોન દરેકમાં કેટલા હશે? એક જ આવશે, બરાબર. અને જો તટસ્થ પરમાણુ હોય તો ઇલેક્ટ્રોન બી કેટલા હોય? જેટલા પ્રોટોન, એટલે અહીંયા બી શું જવાબ આવશે? એક એક, હે ને? અને ન્યુટ્રોન આપણને કઈ રીતે મળશે? તો જુઓ, જે આ એ is equal to શું આવે? તો પી પ્લસ એન યાદ રાખવાનું, બરાબર. આપણે શું શોધવાનું છે? એન. તો એન બરોબર શું થશે? પી માઇનસ એ અથવા એ માઇનસ પી, બરાબર. માઇનસમાં આપણો જવાબ ના આવે એ આપણે યાદ રાખવાનું છે. જો માઇનસ જવાબ આવે તો પણ એને પ્લસ ગણવાનું. તો એવી રીતે પ્રોટિયમની અંદર કેટલા હશે? તો જુઓ, પ્રોટોન કેટલા છે? 1 છે. અને દળ ક્રમાંક કેટલો છે? 1 છે. તો 1 માઇનસ 1 કેટલા આવશે? આનામાં 0 આવશે, બરાબર. આનામાં કેટલા આવશે? 2 માઇનસ 1 એટલે 1 ન્યુટ્રોન હશે, બરાબર. અહીંયા શું આવશે? 2 માઇનસ 1 એટલે 1. અને આનામાં કેટલા? 3 માઇનસ 1, બરાબર. 3 માઇનસ 1 એટલે કેટલા થશે? 2 થશે, બરાબર. તો આવી રીતે પ્રોટિયમ, ડ્યુટેરિયમ અને ટ્રિટિયમની અંદર પ્રોટોન, ઇલેક્ટ્રોન, ન્યુટ્રોન વહેંચાયેલા છે. યાદ રાખવાનું, A is equal to P plus N. ન્યુટ્રોનની સંખ્યા કઈ રીતે મળશે? તો પ્રોટોનમાંથી એ એટલે કે દળ ક્રમાંક આપણે બાદ કરી નાખવાનો છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ વાત કરીએ આપણે સમભારીયની. શેની વાત કરવાની છે? સમભારીય. સમભારીય ઇંગ્લિશમાં શું કહેવાય? આઇસોબાર કહેવાય. શું કહેવાય? આઇસોબાર, બરાબર. હવે આઇસોબારની વ્યાખ્યા શું થશે? તો જો પેલામાં શું હતું? પરમાણુ ક્રમાંક સરખા, દળ ક્રમાંક અલગ અલગ. આનામાં શું હશે? તો પરમાણુ ક્રમાંક અલગ અલગ હોય પરંતુ દળ ક્રમાંક સરખા. દળ ક્રમાંક કેવા હશે? સરખા હશે. ચાલો, તો દાખલા તરીકે આપણે વાત કરીએ જો, તો કાર્બન 14 અને નાઇટ્રોજન 14, આ બંને શું છે? સમભારીય કહેવાય. નાઇટ્રોજન 14, બરાબર. કાર્બનનો પરમાણુ ક્રમાંક 6 છે, નાઇટ્રોજનનો આવશે 7 આવશે. તો જો વ્યાખ્યા શું છે? પરમાણુ ક્રમાંક અલગ અલગ. તો પરમાણુ ક્રમાંક 6 અને 7 અલગ અલગ છે, પરંતુ દળ ક્રમાંક સરખા, બરાબર. અહીંયા જુઓ, ઝેડ is equal to શું છે? કાર્બનના અંદર 6 અને 7 છે, 6 અને 7 છે. અને દળ ક્રમાંક શું છે? તો 14 અને 14 છે. એટલે દળ ક્રમાંક કેવા થયા? સરખા થયા. દળ ક્રમાંક કેવા થયા? સરખા થયા. પરમાણુ ક્રમાંક કેવા છે? અલગ અલગ. તો તેને શું કહીશું આપણે? સમભારી. શું કહેવાય? સમભારી. પરંતુ યાદ રાખવાનું, સમસ્થાનિક એટલે શું? તો પરમાણુ ક્રમાંક સરખા પરંતુ દળ ક્રમાંક અલગ અલગ હોય તો તેને શું કહેવાય? સમસ્થાનિક. અને પરમાણુ ક્રમાંક અલગ અલગ અને દળ ક્રમાંક સરખા હોય તો તેને શું કહેવાય? સમભારી એટલે કે આઇસોબાર, બરોબર છે. દાખલા તરીકે શું છે? કાર્બન 14 અને નાઇટ્રોજન 14, બંનેની અંદર દળ ક્રમાંક કેટલો છે? તો 14 છે, બરાબર. એટલે પ્રોટોન ન્યુટ્રોનની સંખ્યા સરખી થાય, બરાબર. દાખલા તરીકે નાઇટ્રોજન 14ની અંદર પ્રોટોન ગણીએ આપણે, બરાબર. નાઇટ્રોજન 14ની અંદર, બરાબર, પ્રોટોન બરોબર કેટલા થશે? પ્રોટોન બરોબર કેટલા થશે? તેનો દળ ક્રમાંક, સોરી, એનો જે ઝેડ હશે, એટલે પરમાણુ ક્રમાંક હશે. પરમાણુ ક્રમાંક નાઇટ્રોજનનો કેટલો આવે? 7 આવે. તો પ્રોટોન કેટલા હોય? 7 હોય, બરાબર. એવી જ રીતે ઇલેક્ટ્રોન કેટલા હશે? તો ઇલેક્ટ્રોન બી 7 હશે. કારણ શું છે? તટસ્થ પરમાણુની અંદર જેટલા પ્રોટોન હોય, જેટલો પરમાણુ ક્રમાંક હોય, એટલા શું હોય? ઇલેક્ટ્રોન હોય. અને ન્યુટ્રોનની સંખ્યા કેટલી હશે? તો આપણને ખબર છે, પીમાંથી એ માઇનસ કરી નાખવાનું, પીમાંથી એ માઇનસ કરી નાખવાનું અથવા એમાંથી પી માઇનસ કરી નાખવાનું, બરાબર. તો અહીંયા શું આવશે? 7 માઇનસ 14 અથવા તો 14 માઇનસ 7, બરાબર. જે બી આપણે લખીએ, જવાબ હંમેશા પ્લસમાં જ કન્સિડર કરવાનો, ભલે માઇનસમાં આવે. તો કેટલા આવશે આના અંદર? 7 આવશે. ન્યુટ્રોન બરાબર કેટલા આવશે? 7 આવશે. યાદ રાખવાનું, N is equal to A minus P કરવાનું, N is equal to A minus P. દાખલા તરીકે જો કાર્બનની વાત કરીએ, બરાબર, કાર્બન શું છે? 14 6ની વાત કરીએ તો એના અંદર જુઓ, એના અંદર પ્રોટોન કેટલા હશે? પ્રોટોન 6 હશે, હે ને? ઇલેક્ટ્રોન કેટલા હશે? તો 6 હશે. ન્યુટ્રોન બરોબર શું છે? સૂત્ર લખેલું એ માઇનસ પી, બરાબર. એ કેટલું છે? અહીં ઉપર લખેલું છે 14 છે. પી કેટલું છે? 6 છે, બરાબર. તો 14માંથી 6 જાય, ચાલો, તો કેટલો જવાબ આપણો આવશે? 7, બરાબર છે. ચાલો, 14માંથી ચાલો 5 જાય, 14માંથી 5 જાય તો 9, 9માંથી 8, બરાબર. સોરી, જવાબ શું આવશે આપણો? 8 આવશે. રેડી? તો આવી રીતે જે પ્રોટોન, ઇલેક્ટ્રોન, ન્યુટ્રોનની સંખ્યાની ગણતરી પણ આપણને આવડવી જોઈએ, બરાબર. તો આ હતું સમભારી અને સમસ્થાનિક વિશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.